તો અહીંયા એકદમ સરસ મજાની આપણી વેજીટેબલ રેસીપી બનીને રેડી છે. ખરેખર આ રેસીપી મેં બનાવી છે ને વજન ઘટાડે છે. ચલો જોઈએ કઈ કઈ વસ્તુ એમાં જોઈએ છે. આજે આપણે બનાવીશું એકદમ સિમ્પલ અને સરળ એવી weight loss રેસીપી. ખરેખર આ weight loss રેસીપી છે, એની અંદર તમે જોઈ શકો છો આપણે ઉમેર્યા છે ઘઉંના ફાળા. એક વાટકી ઘઉંના ફાળાને આપણે પલાળી દેવાના છે એક કલાક સુધી. આવી રીતે પાણીમાં પલળી દેવાના. એક વાટકી ઘઉંના ફાળા છે તો આપણે ચાર વાટકી પાણી લઈ અને પ્રોપર પલા પલાળી દેવાના છે. ઓકે, તો અહીંયા આપણે તેલ મૂક્યું છે, તેલ વધારે નથી લીધું મેં, માત્ર એક વાટકી ઘઉંના ફાળા છે તો આપણે એક જ ચમચી તેલ લીધું છે. ઘઉંના ફાળા છે ને એની અંદર ઘણા બધા એવા પોષક તત્વો છે જે આપણી હેલ્થ માટે ખૂબ જ સારા છે. આપણા ઘઉંના ફાળા, ઘણા લોકોએ મને કોમેન્ટ્સ કરી છે કે તમે ઘઉં ખાવાની ના પાડો છો તો ઘઉંના જે ફાળા છે એ કેમ ખાવાની હા પાડો છો? તો ઘઉંના ફાળાની છે એની અંદર ગ્લુટેન તત્વ નથી, કારણ કે મોટા મોટા દાણા છે, સબૂત છે, ઘઉં હોય એના અલગ ભાગ છે, એટલા માટે ગ્લુટેન ફ્રી છે. ઘઉંના ફાળામાં પુષ્કળ પ્રમાણમાં ડાયટરી ફાઇબર જોવા મળે છે જે તમારા પાચન તંત્રને મજબૂત બનાવે છે. એટલા માટે આપણે ઘઉંના ફાળાનો ભોજન તરીકે ઉપયોગ કરીએ છીએ. ઘઉંના ફાળા તમને ફાઇબર હોવાથી, ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર હોવાથી લાંબા સમય સુધી તમારા શરીરમાં ભૂખ નથી લાગવા દેતું, જેના કારણે તમારું ઇઝીલી વજન ઘટવા લાગે છે. તો ચલો, આમાં તમને સમજાઈ ગયું હશે કે ઘઉંના ફાળા શા માટે વજન ઘટાડે છે. તમે આ ઘઉંના ફાળાની અંદર એક વાટકી ઘઉંના ફાળા છે તો અડધી વાટકી તમે ઉમેરી શકો છો મગની દાળ, ઉમેરી શકો છો કઠોળની દાળ. આપણે અહીંયા એકદમ સરસ મજાની રેસીપી બનાવીશું. તેલ આપણું એકદમ ચકાચક ગરમ થઈ ગયું છે. જીરું થોડું વધારે ઉમેરવાનું, weight loss રેસીપી છે એટલે જીરું સંતળાય એટલે એમાં હિંગ ઉમેરી દઈશું. ગેસની આંચ આપણે ફૂલ રાખવાની છે. લસણ છે ને ચારથી પાંચ કળી ઉમેરી દેવાની. લસણ આપણા પાચન તંત્ર માટે સારું. એમાં પણ જ્યારે આવી weight loss recipe healthy recipe હોય એની અંદર લસણ ઉમેરી શકાય છે. હવે આપણે મરચાં ઉમેર્યા. મરચાં ઉમેર્યા પછી આપણે ડુંગળી ઉમેરવાની છે. ડુંગળી ઉમેર્યા પછી એક ડુંગળી અને બે ટામેટાં ઝીણા ઝીણા ચોપ કરીને રાખ્યા છે, મેં ઉમેરી દીધા છે. હવે આપણે એમાં ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ કરવાની છે. મસાલા કરીશું. મસાલામાં સૌથી પહેલાં મેં નમક ઉમેર્યું છે, એ પછી હળદર ઉમેરી છે. હળદર ઉમેર્યા પછી આપણે કશ્મીરી મરચાંનો ઉપયોગ કરીશું. મારો સન હજી નાનો છે એટલે બહુ વધારે તીખું નથી ખાઈ શકતો, એટલે અમે કશ્મીરી મરચાંનો જ ઉપયોગ કરીએ છીએ. સાથે થોડો અમથો એવો ગરમ મસાલાનો ઉપયોગ કરીએ. અને એ ઉપરાંત ઘઉંના છે પલાળેલા ફાળા, તેમાંથી થોડા ફાળાને આપણે પાણીમાંથી બહાર કાઢીશું, એ ઉમેરીએ અને એક બટેકું સમારેલું ઉમેરી દઈએ. આમાં તમે વેજીટેબલ્સ ચાહો તેટલા ઉમેરી શકો છો. ખરેખર હેલ્થ માટે બહુ સારી છે આ રેસીપી. હલાવી લઈએ. ગેસની આંચ હવે આપણે ફૂલ કરીશું.
તો આ રીતે એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો મસાલા આપણા સેટ થઈ ગયા છે. બધા મસાલા સેટ થઈ જાય એટલે આપણે પાણી સાથે જે ઘઉંના ફાડા પલાળવા મૂક્યા હતા એને ઉમેરી દેવાના છે. અને અહીંયા આપણે પાણી ઉમેરી દીધું છે. ગેસની આંચ એકદમ સ્લો રાખી અને આપણે પંદરથી સોળ મિનિટ સુધી ચડવા દઈશું. હું સીટી નથી બોલાવતી, પણ ગેસની આંચ એકદમ મીડિયમ રાખીશ. બનીને રેડી છે સરસ મજાની આપણી weight loss રેસીપી. તો અહીંયા જે ઘઉંના ફાળાના દલિયા છે, આ રેસીપી ખરેખર તમારું વજન ઘટાડે છે. કેવી રીતે ખાવી? જ્યારે ભૂખ લાગે ત્યારે એક વાટકી ખાઈ શકો છો. ખરેખર આમાં રહેલું ડાયટરી અને સેલ્યુલોઝ ફાઇબર તમને લાંબા સમય સુધી ભૂખ ઓછી લગાડે છે. દહીં સાથે બપોરે ખાઓ અને રાત્રે ખાઓ તો દૂધ સાથે ખાઓ. એક વાટકીથી વધારે ન ખાઓ, ખરેખર તમારું વજન ચોક્કસ ઘટે છે. તો weight loss રેસીપીમાં આ રેસીપી બહુ સરસ મજાની છે, એકવાર તમે ચોક્કસ ટ્રાય કરો.